Hello friends, welcome to Meghana'skitchen. આજે આપણે બનાવીશું સેવખમણી. એના માટે મેં દાળ, ચણાની દાળ લીધી છે. એને 8 કલાક પલાળીને રાખી છે, એટલે એને 8 કલાક પહેલાં પલાળી દેવાની, એટલે એકદમ સરસ આવી સોફ્ટ બની જશે. હવે એમાં આપણે લીલા મરચાં અને આદું એડ કરીને એને મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. તો પહેલાં ક્રશ કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, આપણું ખીરું રેડી થઈ ગયું છે, વાટી લીધું છે. એમાં પાણી વધારે રાખવાનું નથી. આવી રીતે પાણી વગરનું બને એટલી ઓછી પાણીમાં આપણે દાળ આવી રીતે વાટી લઈશું અને આપણું કામ ઝટપટ બની જાય એટલે આદુ મરચાં મેં સાથે જ વાટ્યા છે. અત્યારે લસણ ડુંગળી વગરની કરું છું. જો તમારે લસણવાળી કરવી હોય તો આમાં લસણ તમે એડ કરી શકો છો. હવે આપણે એમાં ખાંડ એડ કરીશું, લીંબુના ફૂલ એડ કરીશું. હું તમને બધાનું પરફેક્ટ મેઝરમેન્ટ ડિસ્ક્રિપ્શન બોક્સમાં કરી દઈશ. 1 ચમચી જેટલું તેલ કરીશું, ઓઇલ એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરીશું, થોડીક ચપટી એક હળદર કરીશું અને બધું બરાબર એકદમ હલકું થાય ત્યાં સુધી આપણે એને બરાબર આવી રીતે ફીણી લેવાનું છે. એને આ રીતે બરાબર આપણે હલકું કરી લઈશું. એને બરાબર ફીણીને હલકું તરત જ થઈ જાય એટલે તાત્કાલિક આપણે પાણી એક સાઈડ ગરમ મૂકી દેવાનું બોઇલ કરવા માટે મોટા વાસણમાં. અને એક ગ્રીસ કરીને થાળી મેં આ તૈયાર રાખી છે, એમાં બધું ખીરું લઈ લઈશું અને જાડું લેયર કરી અને એને 15થી 20 મિનિટ માટે બાફવા માટે મૂકી દેવાનું છે. જો આ રીતે આપણી થાળી તૈયાર થઈ ગઈ છે, જાડું લેયર અને ઓછા પાણીવાળી. હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું સ્ટીમરમાં. જો આ રીતે બોઇલ થયેલા એકદમ સરસ બોઇલ થાય છે પાણી, એમાં આપણે એને 20 મિનિટ માટે બાફવા મૂકી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણી જે થાળી મૂકી હતી ખીરાની એ સરસ બફાઈ ગઈ છે. આ રીતે તમે નાઈફ એમાં કરી અને જોઈ લેવાનું, કશું એકદમ ક્લિયર નાઈફ આવે છે આપણું. અને જો ચારે બાજુથી સરસ છૂટી થઈ ગઈ છે. હવે આ થાળી ચડી તો ગઈ છે, હવે એને 2 કલાક આવી રીતે એકદમ ઠંડી થવા દઈશું. 2 કલાક એમ જ રહેવા દઈશું એને. 2 કલાક થઈ ગયા છે. આપણી જે થાળી બાફી હતી એ થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે ઉખાડી અને એકદમ સરસ ભૂકો કરી અને એને એક ચાળણીથી આપણે થોડુંક ચાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે ચાળી લઈશું. એકદમ સરસ આવી સ્મૂધ આપણી સેવખમણી રેડી થઈ જશે. હવે આ વધ્યું એનું તમે આમ કરશો તો બી સરસ થઈ જ જશે એડ, પણ આપણે આનાથી ચટણી બનાવીશું. એક સિક્રેટ ટિપ્સ છે આ, કે બહારની જે ચટણી આવે છે ને એકદમ સરસ થીક અને સરસ ટેસ્ટી હોય છે. એનું કારણ કે એ લોકો આ માવો થોડો એમાં એડ કરતા હોય છે. તો હવે આપણે આનાથી થોડી ચટણી બી બનાવીશું અને આપણે સેવખમણી તો રેડી જ છે.
જો આપણે જે સેવખમણીનું વધ્યું હતું એ લીધું છે, થોડા ધાણા એડ કરીશું. થોડી તીખી હોય એના માટે આપણે મરચાં એડ કરીશું. ખરેખર બહારનામાં તો લસણવાળી આવે છે, તો તમે લસણ આ જગ્યાએ એડ કરી શકો છો. આજે આપણે લસણ ડુંગળી વગરની બનાવીએ છીએ, એટલે કોથમીર, મરચાં, સ્વાદ પ્રમાણે થોડું મીઠું, થોડુંક દહીં એડ કરીશું અને એને આપણે ક્રશ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી બહાર જેવી જ એકદમ સરસ ચટણી રેડી થઈ ગઈ છે. સેવખમણી બી રેડી છે. હવે આપણે એને સર્વ કરીએ. જો હવે સેવખમણી સર્વ કરતી વખતે આપણે હવે એમાં વઘાર કરીશું. તેલ મૂકીશું એક પેનમાં આપણે. તેલ ગરમ થાય એટલે આપણે રઈ કરીશું એમાં. રઈ તતડે એટલે થોડા લીલા મરચાં ઝીણા સમારેલા, અને જો રઈ અને મરચાં તતડી જાય એટલે આપણે સહેજ હિંગ કરીશું અને જે આપણે તૈયાર કરી છે આપણે ખમણી એમાં એડ કરી દઈશું વઘાર. જો વઘાર રેડી થઈ ગયો છે, હવે આપણે ખમણી પર એડ કરી દઈશું. બધું પ્રોપર મિક્સ કરી દઈશું હલાઈને. તો રેડી છે આપણી ખમણી. આપણે હવે એને સર્વ કરીશું એક પ્લેટમાં. ગ્રેપ્સ કરીશું ઉપરથી થોડીક, આપણે જે ચટણી બનાવી એ કરીશું ઉપરથી, કોથમીર કરીશું, દાડમના દાણા કરીશું અને છેલ્લે સેવ કરીશું. થોડી ઝીણી સેવ કરીશું. તો રેડી છે આપણી એકદમ યમ્મી એવી સેવખમણી. તો મારી રેસીપી ટ્રાય જરૂર કરજો, like કરજો અને જો તમે મારા વિડીયો પહેલી વાર જોતા હોય તો subscribe કરજો. Thank you.